બાળ લગ્ન મુક્ત ભારત અભિયાન અંતર્ગત દ્રષ્ટિ ડોન બોસ્કો દ્વારા છોટાઉદેપુર ખાતે પત્રકાર પરિષદ યોજવામાં આવી. પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદીના બાળ વિવાહ મુક્ત ભારત અભિયાન કે જેની શરૂઆત તારીખ સત્તાવીસમી નવેમ્બરના રોજ દેશની રાજધાનીમાં મહિલા અને બાળ વિકાસ મંત્રી શ્રીમતી અન્નપૂર્ણા દેવી દ્વારા કરવામાં આવી હતી. તેના સમર્થનમાં કેન્ડલ માર્ચ, બાળ લગ્ન વિરોધી પ્રતિજ્ઞા જેવા સામૂહિક જનજાગૃતિના કાર્યક્રમો કરવામાં આવ્યા હતા. તેમણે શાળા, કોલેજો અને સરકારી કચેરીમાં પણ બાળ લગ્ન વિરુદ્ધ પ્રતિજ્ઞા લેવડાવી હતી અને આશા વ્યક્ત કરી હતી કે ટૂંક જ સમયમાં આ પ્રતિજ્ઞા લેનારી સંખ્યા પચીસ કરોડ સુધી પહોંચી જશે. ભારત સરકારના બાલ વિવાહ મુક્ત ભારત અભિયાનના સમર્થનમાં દ્રષ્ટિ ડોન બોસ્કો સંસ્થા દ્વારા છોટાઉદેપુર જિલ્લાના છ ગામમાં જાગૃતતાના અનેક કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું છે, જેની વિગતવાર જાણકારી આપવા તેમજ આ અભિયાનને સફળ બનાવવાની અપીલ સાથે બાળ લગ્ન મુક્ત ભારત અભિયાન અંગેની વિગતવાર માહિતી માટે ડોન બોસ્કો છોટાઉદેપુર ખાતે દ્રષ્ટિ દ્વારા પત્રકાર પરિષદ યોજી આગામી જનજાગૃતિના કાર્યક્રમો અંગે વિગતવાર માહિતી આપી હતી. આવો સાંભળીએ આ અંગે આ સંસ્થાના કાર્યકર દિનેશભાઈ પરમાર અને શૈલેષભાઈ શું કહી રહ્યા છે, સાંભળો તેઓના મુખે.
આજરોજ અ, દ્રષ્ટિ કોપ ડોન બોસ્કો કપડવંજ દ્વારા અ, છોટાઉદેપુર જિલ્લાની અંદર અ, ભારત સરકાર મહિલા એવં બાળ મંત્રાલય દ્વારા બાળક બાળ મુક્ત ભારત અંતર્ગત અ, કે ભારત દેશની અંદર બાળ મજૂર બાળ લગ્ન મુક્ત ભારત બને એના માટેનું એ અ, ગઈકાલે સત્તાવીસ તારીખના રોજ એક લોન્ચ અ, થયું છે. એના ભાગરૂપે આજ અ, પ્રેસ કોન્ફરન્સ રાખવામાં આવેલ છે. પ્રેસ કોન્ફરન્સનો હેતુ, મુખ્ય હેતુ એ છે કે છોટાઉદેપુર જિલ્લાની અંદર જે બાળ લગ્નનું પ્રમાણ છે એ બાળ લગ્નનું પ્રમાણ ઘટે અને લોકો જાગૃત થાય, યુવાનો જાગૃત થાય અને બાળ લગ્ન જે છોકરીના અઢાર વર્ષ અને છોકરાના એકવીસ વર્ષ છે, તો એમાં એમાં લે જે એજ છે એ પ્રમાણે અ, છોકરાની છોકરીનું ઉંમર થાય અને લગ્ન થાય, એ અમારું દ્રષ્ટિ અ, કપડવંજ ડોન બોસ્કો દ્વારા પ્રયાસ છે. અને અમે છોટાઉદેપુર જિલ્લાની અંદર પચાસ ગામની અંદર અ, આગામી પાંચ દિવસોની અંદર આ કાર્યક્રમ કરવાના છે.
ગઈકાલની તારીખ સત્યાવીસમી નવેમ્બર બે હજાર ચોવીસ એ ભારતના ઇતિહાસમાં સુવર્ણ અક્ષરોમાં લખવામાં આવશે. ભારત દેશને બાળલગ્ન મુક્ત દેશ બનાવવા માટે આપણી ભારત સરકારે ગઈકાલે બાળલગ્ન મુક્ત ભારત અભિયાન લોન્ચ કર્યું છે. કેન્દ્રીય મંત્રી શ્રીમતી અન્નપૂર્ણા દેવીજી, મહિલા અને બાળ વિકાસ મંત્રાલય તરફથી ગઈકાલે સત્યાવીસ તારીખે દિલ્હીમાં આ અભિયાનની શરૂઆત કરવામાં આવી અને એની સાથે સાથે આખા દેશમાં એની શરૂઆત કરવામાં આવી છે. અમે દ્રષ્ટિ ડોન બોસ્કો સંસ્થા પણ એક્ટિવલી આ અભિયાનમાં જોડાયા છીએ. એક્સેસ ટુ જસ્ટિસ ટીમ જે અમારી છે, આખા દેશનું એક નેટવર્ક છે, જેમાં અમારા જેવી બીજી બસો ને પચાસ સ્વૈચ્છિક સંસ્થાઓ જોડાયેલી છે. એમના માધ્યમથી ગઈકાલે એક સાથે ચારસો ને પચીસ જિલ્લાઓમાં અમે લોકોએ જિલ્લા લેવલનો એક કાર્યક્રમ આયોજન કર્યો.
એના જ અંતર્ગત અહીંયા છોટાઉદેપુર જિલ્લામાં થલકી ગામમાં એક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. આ ગામમાં અંદાજિત એકસો પિસ્તાલીસ લોકો, ભાઈઓ, બહેનો, બાળકો, કિશોરીઓ ઉપસ્થિત રહ્યા અને જિલ્લા કક્ષાના અંદાજિત સાત અધિકારીઓ હાજર રહ્યા, જેમાં દહેજ પ્રતિબંધક અધિકારીશ્રી પણ હાજર રહ્યા હતા અને અભિયમની ટીમ પણ હાજર રહી હતી. તો સરકારશ્રીનો જો વિકસિત ભારત બનાવવાનું જે સ્વપ્ન છે એ સ્વપ્ન સાકાર કરવા માટે આ દેશને બાળલગ્ન મુક્ત બનાવવું ખૂબ જ જરૂરી છે. અને અત્યાર સુધી અમે જે પ્રયત્નો કરતા હતા એ હવે કેટલાક જિલ્લા પૂરતા સીમિત હતા, એના બદલે હવે આ ઝુંબેશ છે રાષ્ટ્રવ્યાપી બની ગઈ છે. ખુદ સરકારે આ જવાબદારી સ્વીકારી અને એક ઝુંબેશના સ્વરૂપમાં અપનાવી છે, જેનાથી ઘણો બધો ફરક પડશે અને એક મોટું પગલું કહેવાશે વિકસિત ભારત બનાવવા તરફ. મુખ્યત્વે જે ગઈકાલે કાર્યક્રમ થયા એમાં અમે એક ગામમાં મોટો કાર્યક્રમ કર્યો, જેમાં જાહેર સંમેલન કર્યું, જેનો મુખ્ય હેતુ બાળલગ્ન બાબતે લોકોને જાગૃત કરવાનો હતો. ત્યાર પછી અમે ગઈકાલે છોટાઉદેપુર જિલ્લાના કુલ છ ગામોમાં એક સાથે કેન્ડલ માર્ચનું આયોજન કર્યું અને કેન્ડલ માર્ચના અંતે પણ અમે દરેક જે પણ હાજર લોકો હતા એ લોકોને એક પ્રતિજ્ઞા પણ લેવડાવી. આ રીતે કુલ મળીને અમે ગઈકાલના તારીખમાં લગભગ બસો પંચાવન જેટલા લોકોને પ્રતિજ્ઞા લેવડાવી છે બાળલગ્ન વિરુદ્ધમાં. રાજ્ય સરકાર અને કેન્દ્ર સરકારે પણ ટૂંક સમયમાં જ, થોડા દિવસોમાં જ આખા દેશમાં થઈને પચીસ કરોડ શપથ લેવાની પ્રતિજ્ઞા લેવાનો એક આંકડો રાખેલો છે અને સરકાર અને સ્વૈચ્છિક સંસ્થાઓના સહયોગથી આ આંકડો ટૂંકા સમયમાં હાંસિલ થઈ જશે. ગઈકાલના જે છ ગામો થયા એ સિવાય અહીંયા છોટાઉદેપુર જિલ્લામાં સીધી રીતે અમે લોકો પચાસ ગામોમાં જે કામ કરી રહ્યા છે એ પચાસ ગામોમાં તબક્કાવાર, એટલે કે આજે, આવતીકાલે, પરમ દિવસે પચાસે પચાસ ગામોમાં વારાફરતી કેન્ડલ માર્ચ અને શપથ ગ્રહણનો કાર્યક્રમ કરવામાં આવશે, જેમાં રોજ અમારા કાર્યકર્તા બે ત્રણ બે ત્રણ ગામો કવર કરશે. મારું નામ શૈલેષ પરમાર અને હું દ્રષ્ટિ ડોન બોસ્કોમાં પ્રોગ્રામ મેનેજર તરીકે છું.